તો વાત કરીએ સુરતની, તો સુરતમાં પોલીસ કમિશનર તરીકે અનુપસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યો છે. ત્યારે પોલીસ કમિશનર કચેરી ખાતે તેઓને પદભાર સંભાળ્યો, જ્યાં ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું. ત્યારે પોલીસ બેન્ડ એન્ડ નવા પોલીસ કમિશનરનું welcome કરવામાં આવ્યું. ત્યારે સુરત મારા માટે ચેલેન્જ, પરંતુ સુરત સક્ષમ છે તેવું અનુપસિંહે જણાવ્યું.
અલગ વિસ્તાર, આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જીસ પોલીસ માટે હોય છે. સુરત એક એવા શહેર છે જો આપણા રાજ્યના વાત કરીએ તો એક ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે બધા કામ ધંધા, બિઝનેસ લીધે પૂરા દેશભર અને વિદેશોના લોકો અહીંયા આવે છે, સ્થાયી થયેલા છે અને કન્ટિન્યુઅસ અવર જવર બી, ફ્લોટિંગ પોપ્યુલેશન બી થાય છે. તો એના સાથે સાથે આપણને બી ચેલેન્જીસ બી અહીંયા વધુ રહે છે કે કોઈ પણ પ્રકારના ક્રાઇમ થાય તો તાત્કાલિક અહીંયા આરોપી ભાગી બી જતા હોય. વેલ કનેક્ટેડ છે આપણા ટ્રેન માર્ગે, રોડ માર્ગે અને પ્લેન માર્ગે. તો સુરતમાં જો આ પ્રકારના વસ્તી પ્લસ અમે આજુબાજુ બી બીજા રાજ્યો સાથે બી નજીકના બાઉન્ડ્રી ધરાવીએ છીએ, નજીકના આ લોકો છે, તો એના લીધે પ્લસ જો ફ્લોટિંગ પોપ્યુલેશન વાળા ક્રાઇમ હોય છે એના માટે અલગ પ્રકારના ક્રાઇમ છે બીજા શહેરો કરતા. એક આપણે માટે આ ચેલેન્જ રહેશે. લેકિન સુરત પોલીસ બી આ દિશામાં એક ટેવાઈ પડ ગઈ છે કામ કરવા માટે, ડિટેક્ટ કરવા માટે. એના માટે અગર આપ જુઓ તો સુરતમાં ક્રાઇમ રેટ બી ભલે વધે, લેકિન એના તો ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતમાં હોય છે. તો આ જો પુરાના અનુભવ, બધા અધિકારીઓ ખૂબ જૂના છે, અનુભવ છે, તમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતમાં જો ચેલેન્જીસ છે એના હિસાબથી.